કચ્છની ફ્લાઇંગ સ્કોડે નકલી રોયલ્ટી ચોરીનું કૌભાંડ પકડી પાડ્યું હતું ગેરકાયદેસર ખનીજમાં રોયલ્ટી ચોરી કરવામાં આવતી હતી તે કૌભાંડ પકડી પાડી એક સાથે પાંચ વ્યક્તિઓ સામે અંજાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હવે જોઈએ ઉસેનગરી અને એક વિસ્તૃત થવાલ પૂર્વ કચ્છમાં નકલી ઈડી બાદ વધુ એક નકલી કૌભાંડ સપાટી ઉપર આવી છે ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્કોડની ટીમે અંજારમાં નકલી રોયલ્ટી ચૌભા નકલી રોયલ્ટી કૌભાંડ ઝડપી પાડ્યું છે ખનીજ માફિયાઓ દ્વારા ગેરકાયદેસર ખનીજ પરિવહન કરવા માટે અપનાવવામાં આવી રહી છે નવી મોડેશ ઓપરેન્ડી સરકારના ધારાધોરણ મુજબ ખનીજની રોયલ્ટી ભરવી ના પડે તે હેતુથી આરોપીઓ દ્વારા નકલી રોયલ્ટીની પહોંચ બનાવીને રજૂ કરવામાં આવતા આખરે કૌભાંડનો પર્દાફાશ થયો હતો નકલી રોયલ્ટીને લઈને પાંચ શખ્સો વિરુદ્ધ અંજાર પોલીસ સ્ટેશનમાં ફ્લાઇંગ સ્કોડના વડા મેહુલ શાહના સીધા નેતૃત્વ હેઠળ મનોજ ઓઝાએ ફરિયાદ દાખલ કરાવતા ભારે છે બનાવવામાં બે લીઝધારક પાવરદાર વાહન માલિક અને વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધાયો છે પ્રથમ વખત એક સાથે તમામ પર આ ગુનો નોંધવાનું જે ફ્લાઇંગ સ્કોડનું પગલું છે એ ખૂબ જ અસરકારક અને પ્રશંસનીય રહેવા પામ્યું છે મારું નામ મનોજકુમાર બી ઓઝા માઇન્ડ સુપરવાઇઝર ફ્લાઇંગ સ્કોડ ખાનગાની જ હવે સમગ્ર ઘટનાની વિગત એવી છે કે જ્યારે અમે એકવીસ તારીખ એકવીસ નવેમ્બરના સાંજે ધૂણા પોર્ટ જવાના રસ્તા તરફ વાહન ચેકિંગ કરી રહ્યા હતા તે દરમિયાન અમને ચાર વાહનો ઓવરલોડ ખનીજ ભરેલા જણાઈ આવેલ જેથી અમે સીઝ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ તે દરમિયાન એમાંનું એક વાહન જી જે બાર બી એક્સ સત્તાણું ત્રીસ નંબરનું કે જેની કારણદર્શક નોટિસ અમે ઓવરલોડ ખનીજ ભરે હોવા અંગે આપેલી પચીસ તારીખે વાહન માલિકે સોગંદનામું રજૂ કરી અને કબૂલાત કરેલ કે વાહનમાં ઓવરલોડ ખનીજ ભરેલું છે જે અંગે અમે ગુનો કબૂલ કરી અને ડંકી રકમ ભરવા સમજ છીએ અને વાહનમાં જે કંઈ ઓવરલોડ ખનીજ ભરેલું તેની ડંકી રકમ ભરી વાહન મુક્ત કરાવેલ તે પશ્ચાત જ્યારે અમે ફાઇલિંગ કરી રહ્યા હતા ત્યારે ધ્યાને આવ્યું કે જે રોયલ્ટી પાસ સત્તાણું ત્રીસ નંબરના વાહન ચાલકે અમને આપેલું હતું તપાસ સમયે એ બનાવટી હતું અને જેથી એ રોયલ્ટી પાસ જે લીઝ ધારકને ઇસ્યુ થયેલ છે એ મતલબ કે જે કોરા એસએસપી પાના જે લીઝધારકને ઇસ્યુ થયેલ છે અને જે લીઝ ધારકે એ પાસ છાપ્યું છે એ બંને લીઝોની તપાસ અમારી ઓફિસ તથા શ્રી અંજાર પૂર્વ કચ્છની ઓફિસની તપાસ ટીમ સંયુક્ત રીતે બંને લીઝોની તપાસ હાથ ધરેલ તે દરમિયાન જે લીઝધારકને કોરા એસએસપી પાના આપવામાં આવેલ હતા તે લીઝ ખાતેથી એકસો બોતેર જેટલા એ જ રેન્જના પાના કે જે રેન્જ ઉપર ડુપ્લિકેટ ઓલ્ટી પાસ છાપવામાં આવેલ તે પાના મળ્યા નથી જ્યારે જે લીઝ ધારકે એ પાના છાપેલા એ લીઝની તપાસમાં બીજો કોઈ એવો ડુપ્લિકેટ ઓલ્ટી પાસ કે એના થોડા એસએસપી પાના મળ્યા નથી અને જેથી અમે ગઈકાલે અંજાર પોલીસ સ્ટેશન ખાતે એ બંને લીઝ ધારકો તેમના પાવરદાર તથા જે વાહનમાંથી ડુપ્લિકેટ ઓલટી પાસ મળી આવેલ તેના ચાલક અને માલિક આમ પાંચ કસૂરદારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવા માટે ધોરણસરની એફઆઈઆર દાખલ કરેલ છે